નમસ્કાર મિત્રો, એસએસયુ એસ્ટ્રો ગ્રુપમાં આપનું સ્વાગત છે. જ્યોતિષ મારા અનુભવ પ્રમાણે જો આપ પોતાનું ભાગ્ય બળવાન કરવા માગતા હોય તો ભાગ્યનો માલિક કાળ પુરુષ કુંડલી પ્રમાણે ગુરુગ્રહ કહેવાય અને ગુરુના અધિપતિ દેવ છે શ્રી હરિ નારાયણ. તો જો નિત્ય વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવામાં આવે, શ્રી હરિ નારાયણના યજન એટલે ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા તો ઓમ નમો નારાયણાય મંત્ર જપનું અનુષ્ઠાન કરવામાં આવે, તેની સાથે ગુરુ ગ્રહ એટલે યલો કલર અને હળદર સાથે ગુરુગ્રહનો સંબંધ છે, તો હળદરના ગાંગડાનો ઉપયોગ કરવામાં આવે, હળદરનું દાન કરવામાં આવે, નિત્ય હળદરનું સેવન કરવામાં આવે, હળદરનું દાન કરવામાં આવે તો ચોક્કસથી તમારું ભાગ્ય તમને ધીરે ધીરે સાથ આપવાનું ચાલુ કરશે, ભાગ્યના દરવાજા ખુલશે અને ભાગ્ય દ્વારા તમામ મનના શુભ સંકલ્પ શ્રી હરિનારાયણની કૃપાથી પૂર્ણ થશે. આવી વધુ જ માહિતી જાણવા માટે અમારા વીડિયો જોતા રહો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ એન્ડ લાઇક કરો અને રૂબરૂ પણ મળવા માટે આપ અમારા કાર્યાલયનો સંપર્ક કરી શકો છો. Shree Saraswati upasana જ્યોતિષ વાસ્તુ કાર્યાલય અમદાવાદ છે. ગૂગલ પર અમારી વેબસાઇટ પણ ઉપલબ્ધ છે Shree Saraswati upasana, તેના દ્વારા આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. હર હર મહાદેવ.